વન વિભાગ દ્વારા ચોમાસામાં દર વર્ષે વૃક્ષારોપણ કરાય છે, પરંતુ વૃક્ષોનું વાવેતર કર્યા બાદ તેના ઉછેર માટેની યોગ્ય કાળજી ન લેવાતા વૃક્ષોની સંખ્યામાં વૃદ્ધિ થતી નથી. વન વિભાગ દ્વારા કરાયેલા દાવાઓ પ્રમાણે કચ્છની ધરતી પર વૃક્ષો જોવા મળતા નથી. વન વિભાગ દ્વારા થતા વૃક્ષારોપણની આંકડાકીય માહિતી જાણીને આપ નવાઈ પામશો. દર વર્ષે ચોમાસામાં વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરાય છે, ત્યારે ચાલુ વર્ષ પૂર્વે કચ્છ વન વિભાગને 5,98,000 વૃક્ષોનું વાવેતર કરવાનું લક્ષ્યાંક અપાયું છે, જેમાં લીયાર, પીલું, ઊંટ મોરડ, લીમડા, ઘોરાડ, ખીજડો, દેશી બાવળ સહિતના વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. પૂર્વ કચ્છ વન વિભાગના કાર્યક્ષેત્રમાં ભુજ, ભચાઉ અને રાપર સહિતના તાલુકાઓના વિસ્તારો આવે છે. આ વર્ષે છેલ્લા પાંચેક વર્ષોની તુલનામાં ઘણું ઓછું લક્ષ્યાંક સરકાર દ્વારા અપાયું છે. છેલ્લા 3 વર્ષમાં કરાયેલા વૃક્ષારોપણની વાત કરીએ તો વર્ષ 2014માં 20,98,000 વૃક્ષોનું વાવેતર કરવા લક્ષ્યાંક અપાયું હતું અને તે કામગીરી કરી પણ દેવાઈ હતી. વર્ષ 2015માં 17,49,000 અને 2016માં 9,41,000 વૃક્ષોનું વાવેતર પૂર્વ કચ્છ વન વિભાગ દ્વારા કરાયું છે. ત્યારે કુલ 47,88,000 વૃક્ષો પૂર્વ કચ્છ વન વિભાગ દ્વારા વાવવામાં આવ્યા છે. પરંતુ પૂર્વ કચ્છમાં આટલા વૃક્ષો છે ખરા? ખરેખર જો આટલા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર થયું હોય તો કચ્છ હરિયાળું બની જાય, પરંતુ વન વિભાગ દ્વારા કરાતી કામગીરી માત્ર કાગળ પર જ થતી હોય તેવું જણાઈ આવે છે. ત્યારે સવાલ એ છે કે અગાઉ વવાયેલા અડધા કરોડ વૃક્ષો ક્યાં ગયા? શું ખરેખર આટલા વૃક્ષોનું વાવેતર થયું હતું કે માત્ર કાગળ પર જ કામગીરી થઈ હતી? જો સાચે જ અડધા કરોડ જેટલા વૃક્ષોનું વાવેતર થયું હોય તોય તેના અડધા વૃક્ષો પણ ક્યાંય દેખાતા નથી. ત્યારે વન વિભાગની આ કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. વન વિભાગની વિવિધ યોજનાઓ હેઠળ વૃક્ષારોપણની કામગીરી કરાતી હોય છે, જેમાં સામાજિક વનીકરણ યોજના અને ખાસ અંગભૂત યોજના હેઠળ પણ આ વર્ષે 5 લાખથી વધુ વૃક્ષો વાવવાનું લક્ષ્યાંક અપાયું છે. ત્યારે તેમાંથી કેટલી કામગીરી થાય છે અને કેટલી નહીં તે તો આવનારો સમય જ કહેશે. સામાજિક વનીકરણ અંતર્ગત રોડ સાઇડ વાવેતર, ગ્રામવાટિકા ઇરિગેટેડ, ગ્રામવાટિકા રેઇડ ફેડ, ફાર્મા ફોરેસ્ટ્રી, હરિયાળું ગામ સહિત વિવિધ પ્રકારના વિભાગો અંતર્ગત વાવેતર કરવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષે સામાજિક વનીકરણ અને ખાસ અંગભૂત યોજના હેઠળ 509 હેક્ટરમાં 5,02,220 વૃક્ષો વાવવાનું આયોજન છે. ગત વર્ષે આ યોજનાઓ હેઠળ 6.5 લાખથી વધુ રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું.
વીતેલા વર્ષોમાં કરાયેલા વૃક્ષારોપણની આંકડાકીય માહિતી મુજબ કચ્છમાં અડધા કરોડથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ તેમાંથી અડધા વૃક્ષો પણ ઉગેલા જોવા મળ્યા નથી. એટલે વૃક્ષારોપણ પાછળનો કરોડો રૂપિયાનો ખર્ચ પણ એળે ગયો. માટે સરકાર અને વન વિભાગને વૃક્ષોનો ઉછેર કરવો અનિવાર્ય છે. પરંતુ અફસોસની વાત એ છે કે કચ્છ જિલ્લામાં માત્ર વૃક્ષો વાવવા ખાતર વાવી દેવામાં આવે છે અને અઠવાડિયા 15 દિવસ બાદ તેની સામે કોઈ જાતું પણ નથી અને વાવેતર કરવામાં આવેલા છોડ તેમજ રોપાઓ સુકાઈ જવાથી બાળમરણ પામે છે. લાખોની સંખ્યામાં વવાયેલા વૃક્ષોમાંથી એકાદ હજાર પણ ઉગીને ઊભા થયા હોય તેવું કચ્છમાં ક્યાંય જોવા મળતું નથી. ત્યારે વનતંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.